દુલ્હન દેશી, વરરાજો વિદેશી, એક દીકરીના ધામધૂમથી લગ્ન. એક વિદેશી વરરાજાએ દેશી દુલ્હનને હિન્દુ રીતિરિવાજ મુજબ અપનાવી છે. જી હા, આ અનોખા લગ્ન Uttarakhand ના Almora જિલ્લામાં યોજાયા હતા, જ્યાં શ્રીપૂર્ણા નામની દુલ્હન ફ્રાન્સના ઓહરલેય સાથે લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ છે. વિદેશી જાનૈયાઓએ મન મૂકીને લગ્નમાં આનંદ ઉઠાવ્યો. જમાઈનું સ્વાગત પણ જબરજસ્ત રીતે કરવામાં આવ્યું હતું, જેમાં છોલિયા નૃત્ય સાથે જાનનું આગમન થયું હતું. એટલું જ નહીં, વિદેશી જાનૈયાઓએ ભારતીય પરંપરાગત સાડીઓ પહેરીને તૈયાર થયા હતા. પુરુષો પણ કુર્તા પાયજામામાં, શેરવાનીમાં જોવા મળ્યા હતા. હિન્દુ રીતિરિવાજ જોઈને વિદેશી વરરાજો પણ આશ્ચર્યચકિત થઈ ગયો.
I'm very happy like to uh, get married in Almora. Uh, it's a pleasure to be part of the common uh, common community. Uh, I'm glad that I will come a lot in the previous, the next years, as I'm going to get uh, married here and my wife Sripurna.
વરરાજાએ વધુમાં કહ્યું હતું કે યુરોપમાં વેડિંગ ડેસ્ટિનેશન ઘણા છે, પરંતુ ભારતીય સંસ્કૃતિ અને વેશભૂષાથી તે પ્રભાવિત હતો, એટલે અહીં લગ્ન કરવાનું વિચાર્યું. તમને જણાવી દઈએ કે શ્રીપૂર્ણા છેલ્લા પાંચ વર્ષથી ફ્રાન્સમાં રહે છે અને હાલ તે ત્યાંની કંપનીમાં જોબ કરે છે અને હવે તે ફ્રાન્સની વહુ બની છે. આ પ્રસંગે પિતા તેમજ પરિજનો પણ ખૂબ જ ખુશ જોવા મળ્યા.
मैं बहुत खुश हूँ। मेरी एक मात्र बेटी श्री पूर्णा का विवाह फ्रांस में हो रहा है। पहले तो मैं भी थोड़ा सा दूर देश जा रही है क्योंकि एक लड़की तो ये थोड़ा सा मैं असमंजस में था। बात को मीन्स मैं पेरिस गया, बच्चे की फैमिली देखी और सब कुछ और देखा, मेरे को वहाँ के लोग बहुत अच्छे लगे। उसके बाद फिर मैंने उसको इंडिया बुलाया। इंडिया में आके अपने कल्चर से अवगत करवाया। कल्चर में वो वो लड़का इतना अच्छा उसको लगा, so he was interested to marry my, मेरी लड़की से विवाह करने के लिए वो तैयार हुआ। एक्चुअली में दोनों एक दूसरे को जानते थे।